અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ પાશ્વનગરમાં એક મકાનને નિશાન બનાવી સોનાના દાગીના અને ચોરી કરી ફરાર થઈ ગયા હતા અંકલેશ્વર રોડ ઉપર આવેલ પાશ્વનગરમાં રહેતા પ્રજ્ઞેશ રાણા પરિવાર સાથે સૂતા હતા તે દરમિયાન વહેલી સવારના અરસામાં તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું જોકે પ્રજ્ઞેશ રાણાના પત્ની જાગી જતા તસ્કરો ભાગી છૂટ્યા હતા આ પૂર્વે તસ્કરોએ સૌ ઉપરના રૂમને બહારથી બંધ કરી દીધું હતું અને ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો તસ્કરો તિજોરી અને કબાટમાંથી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા આ અંગે પ્રજ્ઞેશ રાણાએ શહેરી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ચોરી અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે મારું નામ મીનાક્ષી રાણા છે આજે મારા ઘરમાં ચોરી થઈ છે સવારે લગભગ છ ને દસ જેવી હું ઉપરથી નાઈને પછી મારા કપડાં બી નીચે નાખતી હતી ઘર મેં જોયું કે એક ભાઈ ઘરમાં ફરે છે તો પછી મને થયું કે મારો છોકરો ફર્સ્ટમાં જવાનો છે કદાચ તે ઉતર્યો હશે મેં મારા હસબન્ડને પૂછ્યું કે અક્ષિત નીચે ઉતરો છે તે એમને ના પાડી કે ના મેં નાખશે અક્ષિત તો આગળ ઊંઘે છે તો જો કોણ છે ઘરમાં ટોટલ અંધારું હતું રૂમમાં ખાલી ટોર્ચ લાઇટ ચાલતી હતી મોબાઈલની એ મેં અછડતા જોયું કે કોઈક ફરે છે ઘરમાં એટલે પછી મેં મારા સાસુ નીચે ઊંઘે છે એમને મેં બૂમ પાડી કે મમ્મી જુઓ તો ઘરમાં કોણ છે એમને એમ કે મારા હસબન્ડ નીચે ઉતર્યા છે તે છે એમ પછી કે ના મેં કહ્યું એ તો ઉપર છે તમે જુઓ પેલા કોણ છે અને સૌથી પહેલી અગત્યની વાત તો એ હતી કે એ લોકો ચોરી કરતા પહેલા અમે ઉપર જ્યાં ઊંઘીએ છે તે ત્યાં આવીને અમારા રૂમ નો બહાર થી લોક કરી ગયા એટલે જેથી અમને જાણ થઈ કે આવું કઈક થયું છે તો અમારાથી નીચે ફટાફટ દોડીને આવી પણ નહીં શકાયું કેમકે અમને અંદરથી પૂરી દીધેલા હતા પછી મારા નીચેના દરવાજા મેં બુમા બુમ કરી એટલે ભાઈ ભાગી ગયા અને પછી મારા સાસુ ધીમા રહીને દાદર ચડીને ઉપર આવ્યા અને પછી અમને આગળ ખોલીને પછી અમને બહાર કાઢ્યા પછી મારા હસબન્ડ ને મારો છોકરો એમની પાછળ દોડ્યા ત્યાં સુધીમાં તે ભાઈ લોકો ભાગી ગયા હતા એ અંદાજે સર એક તો મેઈન તો અગત્યનું છે બધા અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ની બેગ ગઈ છે અને પચાસ થી સિત્તેર હજાર જેવી રોકડ રકમ ગઈ છે અને થોડું સોનું ગયું છે હા સવારે જ પછી એ લોકો અર્લી મોર્નિંગ પોલીસ સ્ટેશન પણ જાન કરી આવ્યા છે હા પોલીસ ભાઈ આવ્યા છે અને તપાસ બધી કરીને ગયા છે